ગોતનાથને ધુળાભાઈ ભાણાભાઈ બજાણીયા ગામ ગોચનાદ.
અ, પૂરના જે લોકો પીડિત થયા છે એમને આપ કીટ વિતરણ કરવા, કેટલી કીટનું વિતરણ કર્યું અત્યારે?
કેટલી? અઢીસો કીટ.
અ, એમાં શું શું છે?
એમાં પચીસ કિલો ઘઉં છે, પાંચ કિલો ડુંગળી બટાકા, એક કિલો મગદાળ, એક કિલો તેલ.
અ, અ, અને આ તમારા સખર્ચે કે કોઈના બીજાના?
ને અમારા પોતાના પર્સનલ ખર્ચે, કોઈનો ખર્ચો નહીં.
અ, કયા કયા ગામોમાં વિતરણ કર્યું?
ઓ સાંતલપુર તાલુકામાં વોવા, વાવ તાલુકામાં રોડહણ, ભરડવા, ભાંખરી, બુકણા, આસુહા, ટડાવ, બેણપ, છેડાવ, આ આજુબાજુના ટોટલ ગામડામાં એમ.
અ,
જ્યાં પાણીનો માર છે ત્યાં બધે.
અ, તમે કીટ આપી રહ્યા છો તો બીજા લોકોને શું કહેવા માંગો છો?
એટલે અમારો તો આ વિષય નથી આમાં કે આપણે આ બધું ફોટા ફોટા ફોટાનો ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ તમારા જેવા માણસો એમ કે તમે કરશો તો બીજા કોઈ જાગૃત થશે એમ, એના હિસાબથી જ આ બધું કરીએ છીએ એમ.
અ, તો બીજા લોકોને શું સંદેશો આપો?
બીજા લોકોને એમ કે આજુ કે જે જે જેને પીડા છે બરાબર, તો તમે પણ જાગૃત થઈને થોડી ઘણી આગળ આવીને મદદ કરો એને.
ગરીબ લોકોને મદદ કરે, સારું કહેવાય.
શું નામ તમારું? બોલો.